મહત્વના સમાચાર પર નજર કરીશું અને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad માં પ્લેન ક્રેશ મામલે એક બાદ એક અપડેટ સામે આવી રહી છે, તેના પર નજર કરીશું. એક બાદ એક અપડેટ મળી રહી છે. સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટનાના કારણોમાં થિયરી ઉપર તપાસ કરવામાં આવી રહી છે. કયા કારણે આ ઘટના થઈ? Bird hit power loss પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. બ્લેક બોક્સનું સત્ય આવતા 3થી 4 અઠવાડિયા લાગશે તેવું તપાસ ટીમ દ્વારા કહેવામાં આવ્યું છે. બ્લેક બોક્સ મળી આવ્યું છે, પરંતુ તેને તપાસ કરતા હજુ વાર લાગશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, કેવી રીતે આ અકસ્માત થયો, કેવી રીતે દુર્ઘટના થઈ તે અંગેની અલગ અલગ થિયરી અંગે વિચાર કરવામાં આવી રહ્યો છે. કઈ કઈ બાબત પર ધ્યાન કેન્દ્રિત કરાયું છે?
બિલકુલથી અન્વી, કે જે પ્લેન ક્રેશ દુર્ઘટના છે તે સામે આવી છે ને તે દુર્ઘટના બાદ અનેક લોકોના મોત નીપજ્યા છે ને પોલીસ તંત્ર અને તમામ પ્રકારની જે તૈયારીઓ તેમજ સજ્જતા જોવા મળી રહી છે. તેની સાથે સાથે જે મૃતદેહો હતા તેના ડીએનએ ટેસ્ટ પણ થઈ રહ્યા છે. વિગતવાર પ્લેન ક્રેશ દુર્ઘટના અંગેની જો ચર્ચા કરવામાં આવે તો ચાર થિયરી ઉપર તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદર અલગ અલગ દિશામાં છે તે તંત્ર છે, 17 જેટલી જે એજન્સીઓ છે તેની દ્વારા ટીમો બનાવવામાં આવી છે અને 50 જેટલા મુદ્દાઓ ઉપર તપાસ અલગ અલગ જે એજન્સીઓ છે તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. તપાસ એજન્સીઓ છે જે છે તે તમામ એજન્સીઓ દ્વારા જે એસઆરપીનું ગ્રાઉન્ડ આવેલું છે ને તે એસઆરપીના ગ્રાઉન્ડની અંદર જ પોતાનું હેડક્વાર્ટર બનાવી લેવામાં આવ્યું છે. ચાર જે મુદ્દાઓ ઉપર તપાસ શરૂ કરવામાં આવી છે તેની જો વાત કરવામાં આવે તો bird hit, power loss, fuel supply બંધ કે પછી હ્યુમન એરર, એટલે કે આ જે ચાર મુદ્દાઓ છે તેની ઉપર અત્યાર તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. કારણ કે જે બ્લેક બોક્સ હતું તે બ્લેક બોક્સ મળી આવ્યું છે, અંદર કયા પ્રકારની વાતચીત થઈ છે, કેવું સિગ્નલ આપવામાં આવ્યું હતું પાયલોટ દ્વારા, તે તમામ પ્રકારના જે તપાસ છે તે તો પોતાની રીતે 17 એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ બ્લેક બોક્સની અંદરથી 3થી 4 દિવસ બાદ જે સમગ્ર ઘટનાક્રમ હતો તેની જે મુદ્દાઓ છે તેમજ તેની બ્લેક બોક્સની અંદરથી શું સામે આવે છે તે મહત્વનું રહેશે. પરંતુ bird hit, power loss, fuel supply બંધ કે પછી હ્યુમન એરર, આ જે ચાર મુદ્દાઓ છે તેની વાત કરવામાં આવે તો ચાર થિયરી ઉપર હાલ તપાસ એજન્સીઓએ પોતાની જે તપાસ છે તે શરૂ કરી દીધી છે. જેની અંદર પહેલી થિયરીની ઉપર જો વાત કરવામાં આવે તો પહેલી થિયરીની અંદર તે પ્રકારની છે કે લેન્ડિંગ ગિયર ઉઠાવતી વખતે જે બર્ડ હિટના કારણે પ્લેન નીચે તો નથી આવ્યું ને, કારણ કે જે પ્રકારે બર્ડ હિટની વાત છે, પહેલો જે મુદ્દો છે તેની અંદર આ પ્રકારની તપાસ રહેનાર છે. તેની સાથે સાથે ટેકઓફ બરાબર હતું કે ગેર ઉપર લેવાની બદલે તેના દ્વારા તે જગ્યા ઉપર એન્જિન શક્તિ ગુમાવી, જે એન્જિનની શક્તિ હોય છે તે ગુમાવી દીધી હતી, કારણ કે જે બંને એન્જિન બ્લોકેજ બતાવવામાં આવી રહ્યા છે. કારણ કે જ્યારે પણ ફ્લાઇટ હોય છે તેની અંદર બે પ્રકારના એન્જિન હોય છે. એક એન્જિન બંધ થઈ જાય પછી બીજા એન્જિન ઉપર ફ્લાઇટ પોતાનું કામ કરતી હોય છે, પરંતુ બંને એન્જિન જે બંધ હતા તેથી અલગ અલગ દિશાની અંદર પણ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પાવર લોસ થતાં વિમાનના બંને એન્જિન બંધ થઈ ગયા હતા, તેની ઉપર એક અત્યારે તો પ્રશ્નાર્થ ચિહ્ન છે, કારણ કે જે એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે તેની તપાસની અંદર શું સામે આવે છે તે મહત્વનું રહેશે. કારણ કે જ્યારે બંને એન્જિનમાં પાવર લોસ થાય છે ત્યારે પાયલોટ અને વિમાન દ્વારા જે પ્લેન હતું તેના દ્વારા જે નિયંત્રણ ગુમાવવામાં આવ્યું હતું તે દિશાની અંદર પણ તપાસ શરૂ કરવામાં આવી છે. અથવા તો ફ્યુલ ભરતી વખતે સપ્લાય સ્વિચ બંધ કરી દેવામાં આવી હતી કે ઓન હતી, કારણ કે જ્યારે પ્લેન રિઝર્વમાં હોય છે ત્યારે જે સ્વિચ હોય છે તે સ્વિચ બંધ હતી કે ઓન હતી તે દિશાની અંદર તપાસ શરૂ કરી દેવામાં આવી છે. અત્યારના જે લેટેસ્ટ સમાચાર મળી રહ્યા છે અન્વી, તેની જો વાત કરવામાં આવે તો રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તે થોડીક જ વારની અંદર Ahmedabad ખાતે જે ઘટના સ્થળ હતું તે જગ્યા ઉપર આવી પહોંચવાના છે. સૌપ્રથમ તે ગાંધીનગર ખાતે રાજ્યના ગૃહમંત્રી જવાના છે, કારણ કે 10:45 એટલે કે 10:45 વાગ્યાની અરસાની અંદર એફએસએલ અને એનએફએસયુ ખાતે રાજ્યના ગૃહમંત્રી મુલાકાત લેવાના છે, કારણ કે જે ગાંધીનગર એનએફએસયુ આવેલું છે તે જગ્યા ઉપર તમામ લોકોના જે મૃતદેહ છે તેના ડીએનએ ટેસ્ટ થઈ રહ્યા છે, એટલે કે તે જગ્યા ઉપર જશે ને તેમના દ્વારા જે ઘટનાક્રમ છે, જે પ્રકારના ડીએનએ થઈ રહ્યા છે, કેટલા લોકોના અત્યાર સુધી ડીએનએ ટેસ્ટ થયા છે તે દિશાની અંદર તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તેમની સાથે એનએફએસયુ ખાતે સચિવ તેમજ આઈબીના આઈજીપી સહિતના અધિકારીઓ છે તે જવાના છે. ત્યારબાદ ગાંધીનગરથી તે સીધા જ મેઘાણીનગર ખાતે આવવાના છે ને જે ઘટના સ્થળ હતું તે જગ્યા ઉપર તેમના દ્વારા જાયજો લેવામાં આવશે. પ્લેન ક્રેશ જે જગ્યા ઉપર થયું હતું ત્યાં સચિવશ્રી, રાજ્યના પોલીસ વડા, Ahmedabad પોલીસ કમિશનર તેમજ આઈબીના આઈજીપી સહિતના જે અધિકારીઓ છે તે લોકેશન ઉપર આવવાના છે અને તપાસનો ધમધમાટ શરૂ કરવાના છે. જે તમામ મૃતદેહો છે તે મૃતદેહોના ડીએનએ ટેસ્ટ કરવા માટે ગાંધીનગર મોકલી આપવામાં આવે છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો ગઈકાલે જે 8 જેટલા મૃતદેહ હતા અન્વી, તે પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે પણ જે પરિવારજનો છે તેની અંદર ખૂબ જ તેમને જે પ્રકારે જે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેની અંદર તેમનો જે આક્રંદ છે અકલ્પનીય છે, કારણ કે જે સ્વજનો હતા તે વિદેશ જઈ રહ્યા હતા ને પોતાના પ્રવાસની અંદર જે ઉડાન ભરી હતી તે ઉડાન ફરી એક વખત તે પરિવારજનોને તેનો સ્વજન જોવા નહીં મળે તે તેમને ખ્યાલ નહોતો. અત્યારે તમામ લોકોના જે પીએમ હતા તે થઈ ચૂક્યા છે, પરંતુ જે મૃતદેહ છે તે હજી સિવિલ હોસ્પિટલની અંદર જોવા મળી રહ્યા છે, કારણ કે જે ડીએનએ ટેસ્ટ છે તેની અંદર 24થી 48 કલાક લાગી શકે તેવું હાલ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. જે થિયરીની વાત કરવામાં આવી તે 4 જેટલી થિયરીઓ ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે 50 જેટલા મુદ્દા છે તે તૈયાર કરવામાં આવ્યા છે ને તમામ પ્રકારની જે તપાસ છે તે જે ઘટના સ્થળ મેઘાણીનગર વિસ્તારમાં આવેલું છે ને તે જગ્યા ઉપર એસઆરપી ગ્રુપનું કમ્પાઉન્ડ છે ને તે ગ્રાઉન્ડની અંદર આ તમામે તમામ જે 17 એજન્સીઓ કામે લાગી છે તેમના દ્વારા પોતાનું હેડક્વાર્ટર બનાવી લેવામાં આવ્યું છે અને બધી જ જે તમામ તપાસ છે ઝીણવટભરી તપાસ થાય અને જે પણ કંઈ વસ્તુ સામે આવે છે તે ટૂંક જ સમયની અંદર આવનારા દિવસોમાં જે સાબિત થાય તો કોઈ નવાઈની વાત નહીં હોય. અન્વી.
જી, આભાર વિરેન્દ્ર જોડાવા માટે.